ચલો, અમે આવી ગયા છીએ વઢવાણ, પહોંચી ગયા છીએ. આજે જઈ છીએ ક્યાંક માતાજીના દ્વારે.
સુરેન્દ્રનગર અને વઢવાણ વચ્ચે આવેલો પુલ છે. તમે વિડીયોમાં જોયું જ હશે પહેલાં કે આ કેટલો આખો ભરેલો હતો, પણ અહીંયા રાણકદેવનો શ્રાપ છે એટલે ખાલી. પછી મારે ને હિતેશને ખાવો તો સવારમાં કંઈક નાસ્તો, તો કાંઈ હતું નહીં, છોલે ભટુરે હતા.
ભૂખ લાગી ગઈ.
ભટુરે આવી ગયા છે.
है मुझसे कोई स्मार्ट? बताओ।
ચલો
चलो भाई, देखो अब मैं क्या
ભટુરે ખાઈ લીધા. હવે અમે જઈ છીએ, કારણ કે બસની વાર હતી એટલે સુરેન્દ્રનગર રખડવા માટે આવી ગયા અમે બંને. સવારના સાત વાગ્યા હતા એટલે કઈ દુકાન તો ખુલ્લી હોય નહીં, એટલે અમે તો અમસ્તા અમસ્તા રખડતા ભટકતા જો બંને જોઈ ચાલ્યા જઈશ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
સુરેન્દ્રનગરમાં આ બ્રિજ ક્યાં આવેલો છે? તમે જોયો હોય તો કમેન્ટ કરજો.
ऐसा मत करो मेरी जान।
અંડરગ્રાઉન્ડ બ્રિજ છે હો.
अंकल ये कौन है? ये शबनम का आशिक है।
તો બસ સ્ટેન્ડ અમે આવી ગયા છીએ પાછા અને પાર્કિંગમાં મૂકી દઈ છે.
है मुझसे कोई स्मार्ट? बताओ। चलो भाई, देखो अब मैं क्या
બસ હવે થોડી જ વારમાં બસ આવવાની તૈયારી છે, કારણ કે આઠ વાગે બસ આવવાની હતી અને અમે રાહ જોઈને બેઠા હતા. હિતેશ પૂછપરછની બારીએ ગયા હતા. પછી અમને બસ મળી ગઈ તો અમે બસમાં બેસી ગયા હતા, કારણ કે ટિકિટ લેવી પડે ને, એટલે ટિકિટની રાહ જોઈને વીડિયો ઉતારવાનું ભૂલી ગયા. પછી રામછાપરી હોટલે અમે બ્રેક લીધો હતો, તો ત્યાં અમે ગયા એટલે હું તો નીચે ઉતરી જ નહીં, મેં કીધું મારે નથી લેવું. તો તે આટલા બધા પડીકા લઈ આવ્યા. એમાંથી એક પડીકું માંથી તૂટેલું હતું, તો એક ભૂંગળું હવાઈ ગયેલું નીકળ્યું, તો એ બદલાવીને બોલો
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
વહી ગયેલું નીકળ્યું, એમાં તો આ બદલાયા છે, કુરકુરિયા લઈ આવ્યા.
કુરકુરિયા લઈ આવ્યા. એક પાંચ રૂપિયાના ભાવમાં કુરકુરિયા લઈ બદલાવા ગયા હતા હિતેશ. પછી ખાઈ જો પાછા મને પૂછે બીજું હવાઈ ગયું નથી ને તો બોલજે બદલાઈ આવ.
આપણે ઉપાડી તો ખાવા.
अंकल ये कौन है? ये शबनम का आशिक है।
પછી અમે જોતા હતા હનુમાનજીની મૂર્તિ બહુ મસ્ત હતી, પણ સીન ઉતારવાનું રહી ગયો, પાછળથી સીન લઈ લીધું.
ફાઇનલી અમે પહોંચી ગયા હતા બહુચરાજી મંદિરે. ત્યાં અમારે આંખ લેવાની હતી તો અમે આવી આંખો લીધી. આ ચાંદીનું કે છે બધા આવે પણ ખબર નહીં. હલો કરે માતાજી.
ત્યાંથી હિતેશ પહેલાં પગે લાગવા ગયા હતા, તો એમને પગે લાગી લીધું. પછી કે થોડોક મારો વિડીયો ઉતારજે પાછી, એટલે એમનો વિડીયો પણ ઉતારી લીધો. જય મા બહુચરમાં, બધાનું સારું કરજો અને શરૂઆત અમારાથી કરજો અને અમારા ફોલોવિંગ વાળાને સબસ્ક્રાઈબરોથી પણ કરજો. જય મા બહુચરમાં લખી નાખજો કમેન્ટમાં એક વખત. ત્યાં પછી પાછળ એક વાવ છે, ત્યાં અમે જોવા ગયા. વાવ બહુ મસ્ત હતી ત્યાંની. મંદિરની સાઈડ બાજુ જઈએ એટલે આવું બહુ મસ્ત મજાનું આવે છે. ત્યાં બધી બેસવાની કે બધી સગવડ બહુ સારી હોય છે, બધી રીતે બહુ મસ્ત હોય છે. પછી પાછા અમે મંદિરમાં આવ્યા અને માતાજીને પગે લાગ્યા અને માતાજીને કીધું અમારી બાધા હોય માની લેજો અને ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરી દેજો. પછી જય બહુચરમાં, તો તમે પણ બોલી દેજો જય બહુચરમાં. બહુચરમાં બધાનું સારું કરે. હવે અમે અહીંયાથી નીકળી છીએ, કારણ કે બસ અમારા ટાઈમે આવી જ ગઈ હતી અને માતાજીની દયાથી થોડીક બસ લેટ હતી એટલે અમને ભેગી થઈ ગઈ, નકર ભેગી ન થાત. એટલે અમે હવે નીકળી ગયા છીએ પાછા રિટર્ન સુરેન્દ્રનગર જવા માટે. તમે જોયું હતું કે આપણે ગયા વખતે પાછળથી હનુમાનજીના દર્શન આવ્યા હતા, પણ આ વખતે પણ હનુમાનજીના દર્શન કરવાના હતા, ત્યાં પાછળ બસ આવી ગઈ અને હનુમાનજીના દર્શન થોડાક જ થયા. પછી આગળ જતાં એક હોટલ આવી, ત્યાં અમે બ્રેક લીધો હતો જમવાનો. પણ હા, જમવાનું હતું પણ અમે જમ્યા પણ બહુ કંઈ ખાસ નહોતું એટલે વિડીયો ના ઉતાર્યો, કારણ કે મૂડ જ ન આવ્યું. મેં તો પછી મસ્તનો ઠંડો ઠંડો કોન ખાઈ લીધો, બહુ મજા પડી ગઈ, જમ્યા કરતાં પણ સારું ફીલ થયું. અને હા, પછી અમે ત્યાં હોટલે બેઠા હતા, કારણ કે ડ્રાઈવર વગર તો ગાડી ચાલે નહીં. પછી અમે થોડી વાર બેઠા અને હિતેશ પાછા કે લાવ ને હું તારો વિડીયો બનાવું, ફોટો પાડી. તો સોરી, અમે હવે સુરેન્દ્રનગર આવી ગયા છીએ અને મારા બેનના ઘરે આવી ગયા છીએ. તો અમે ત્યાં બેઠા હતા, કારણ કે ચાર્જિંગ નહોતું એટલે વ્લોગ ઉતારવા ન આવ્યો, મેળ પડ્યો. પછી અમે રિટર્ન લીંબડી જવા માટે નીકળી ગયા, કારણ કે અમારે સાંજે પછી વરસાદ પહેલાં ઘરે પહોંચવાનું હોય ને એટલે. અને હા, ફાઇનલી અમે લીંબડી મમ્મીના ઘરે પહોંચી ગયા છીએ. તો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો? લાઇક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હિતેશનો બર્થડેનો મિની વ્લોગ બાકી.